સિહોર નગરપાલિકાના વિપક્ષના નેતા જયરાજસિંહ મોરી એ નેશનલ હાઈવે રોડ ઉપર સાધનો તેમજ કર્મચારીઓ દ્વારા કોને કામ કરવાનું દબાણ કર્યું?
ઓકે.
સિહોર શહેરમાં વડલા ચોકથી ટાણા ચોકડી સુધીનો જે રસ્તો બનાવવામાં આવી રહ્યો છે, એ રસ્તો ખરેખર તો લોકોની સુવિધા માટે છે કે લોકોની દુવિધા માટે બનાવવામાં આવે છે એ જ કાંઈ સમજાતું નથી. આ રસ્તો અને આ રસ્તા માટે થઈને જે બાયપાસ કાઢવામાં આવ્યું છે એ બાયપાસને લઈને અનેક પ્રશ્નો ઉદ્ભવ્યા, અનેક રજૂઆતો થઈ, અનેક ફરિયાદો થઈ, પણ એમ છતાં આ નમાલા તંત્રના પાપે એનો કોઈ નિવેડો આવી શક્યો નથી. અને જો તંત્રની સ્થિતિની જ વાત કરીએ તો અત્યારે સિહોર નગરપાલિકા જાણે કોઈ ધણી દોરી વગરનું હોય, જાણે કોઈ એમાં કહેવાવાળું ન હોય કે એનું ધ્યાન રાખવાવાળું ન હોય, એમ એક અનાથ બાળકની જેવી અત્યારે સિહોર નગરપાલિકાની પરિસ્થિતિ છે. કારણ કે જે વડલા ચોકથી ટાણા ચોકડી સુધીનો રોડ બની રહ્યો છે, જો એ રોડ અંગે કાંઈ પણ આપણે ઉચ્ચ અધિકારીને રજૂઆત કરીએ, ફરિયાદ કરીએ તો એનો એક જ જવાબ મળતો હોય છે કે આ જે રોડ છે એ નેશનલ હાઈવે ઓથોરિટીમાં આવે, અમારે આ રોડ આવતો નથી. કોઈ પણ સમસ્યાનો આ એકમાત્ર તમામ અધિકારીઓ પાસે જવાબ હોય છે. તો મારો પ્રશ્ન એ છે કે જો એ હાઈવેની ઓથોરિટીમાં આવતો હોય, જો સ્થાનિક અધિકારીઓને લાગતું ઓળખતું ન હોય, તો એ હાઈવે ઓથોરિટીનું જે કામ છે એમાં નગરપાલિકાના સાધનો અને નગરપાલિકાના માણસોનો કેમ ઉપયોગ થઈ રહ્યો છે? જો ખરેખર નગરપાલિકામાં ન આવતો હોય અને હાઈવેનો ઓથોરિટી આવતો હોય તો એના ખાડા ભરવાનું કામ કે એમાં જેસીબી ચલાવવાનું કામ એ હાઈવે ઓથોરિટીએ કરવું જોઈએ અથવા તો જેના વિભાગમાં આવતો હોય એને કરવું જોઈએ. એના બદલે આ કામ નગરપાલિકા પાસે કરાવાય છે. એક તો નગરપાલિકામાં અત્યારે સ્ટાફની કમી છે. અત્યારે જે સ્ટાફ હાજર છે એ એમના નિયત કલાકો કરતાં પણ વધુ કલાકો કામ કરે છે, એમ છતાં લોકોની સમસ્યાઓને પહોંચી વળતા નથી. લોકોની જે કચરો ઉઠાવવાની કામગીરી હોય કે ગટર ઉભરાવાની કામગીરી હોય કે પાણીની લાઈન તૂટવાની કામગીરી હોય અથવા તો સ્ટ્રીટ લાઇટ બંધ થવાની કામગીરી હોય, તમામ વિભાગમાં માણસોની અછત હોવાના કારણે કામો સમયસર થતા નથી, પેન્ડિંગ કામોની સંખ્યા વધતી જાય છે. ત્યારે એ કામ પૂરા કરાવવાના બદલે હાઈવે ઓથોરિટીના કામ નગરપાલિકાના માણસો પાસે કરાવવામાં આવે છે અને એમાં નગરપાલિકાના એક તો સાધનો ઓછા છે અને એ જે છે એનો તે ઉપયોગ બીજા કામમાં થઈ રહ્યો છે. તો આ સ્વાભાવિકપણે એક તો નગરપાલિકાની સંપત્તિનું, નગરપાલિકાના આર્થિક નુકસાન છે, નગરપાલિકાના કર્મચારીઓના કામના કલાકોનો આ સીધે સીધો વ્યય છે. અને આ અધિકારીઓને સ્પષ્ટ પ્રશ્ન છે કે જ્યારે કોઈ ફરિયાદ તમારી પાસે આવે તો ત્યારે એ જવાબદારી તમારામાં નથી આવતી, ત્યારે હાઈવે ઓથોરિટીમાં એ જવાબદારી આવે છે. તો તમે કોના કહેવાથી આ ખાડા પૂરો છો, કોના કહેવાથી નગરપાલિકાના સાધનો અને નગરપાલિકાના કર્મચારીઓ એમાં કામ કરાવો છો, એની સ્પષ્ટતા કરવામાં આવે. અને ખરેખર કે આ અધિકારીઓ એવા તે શું મજબૂર છે કે જે કરવાનું કામ છે, જે ખરેખર જે કોન્ટ્રાક્ટરને સૂચના આપવાની હોય ત્યાં નથી કાંઈ બોલી શકતા અને જે નાના લોકો હોય એમને હેરાન કરવામાં આવે છે, એમને ઉડાવ જવાબ આપવામાં આવે છે અને કોન્ટ્રાક્ટરોને પૂરી સવલતો આપવામાં આવે છે. એટલે આ બેવડી નીતિ છે એ બિલકુલ ચલાવી લેવાય નહીં. અને હવે જે નગરપાલિકાના કર્મચારીઓને પણ સ્પષ્ટ અમે સૂચના આપવા માંગીએ છીએ, ભવિષ્યમાં જો ભારતીય જનતા પાર્ટી કે કોઈ પણ કોન્ટ્રાક્ટરનું જો પ્રાઇવેટ કે વ્યક્તિગત કામ કરતા ઝડપાશે તો ના છૂટકે અમારે ઉપર સુધી એની ફરિયાદો કરવી પડશે અને એમાં જે કાંઈ પણ પરિણામ આવે જે તે કર્મચારીએ ભોગવવાનું રહેશે અને એની વ્યક્તિગત જવાબદારી રહેશે.